વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આજે ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી. વડોદરાની એમ એસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આજ રોજ ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ સાડી પહેરીને આવી હતી. સાથે એમએસ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ પોતાના સમાજના પરંપરાગત પહેરવેશ પહેરીને આવ્યા હતા. ભરવાડ સમાજના વિદ્યાર્થીઓ ભરવાડ સમાજના પહેરવેશ પહેરીને આવ્યા હતા. સાથે લાકડી હતી, રાસ પણ રમવામાં આવ્યો હતો. આમ વિદ્યાર્થીઓએ જુદા જુદા ટ્રેડિશનલ પહેરવેશ સાથે આજે ટ્રેડિશનલ ડેની ઉજવણી કરી હતી.
દ્વારકાધીશ સાથે જણાવવાનું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં આજે દસ તારીખના રોજ ટ્રેડિશનલ ડેની ઉજવણી કરાવવામાં આવ્યો છે, જેમાં અમે બધા ભાઈઓ ભક્તો, જે અમારા બધા ભાઈઓ છે, અમે બધા અમારી જે પહેરવેશ છે એ પહેરીને અમે આવ્યા છે. અને અમારી સાથે અમારી એક લાકડી છે કે જે અમને દ્વારકાધીશે ઠેકે ને ઠેકે અમને લાકડીનું માન જાળવા રાખવા માટે આપી છે અને તેનું માન અમે જાળવી રાખશું. અને જે અમારા ઘરડા આદમી છે, પુરુષ છે, કે જેમને અમને જે સંસ્કાર આપ્યા છે એ સંસ્કાર સાથે આજે અમે ગુરુ સંસ્કૃતિ વારસા સાથે એમએસ યુનિવર્સિટીમાં એમના સંસ્કાર સાથે અમે પહેરવેશ પહેરીને આવ્યા છે. અને આજે અમને બહુ જ ગર્વ થાય છે કે અમે મહારાજા સયાજી ગાયકવાડ યુનિવર્સિટીમાં અમે જે આ પહેરવેશ પહેરીને આવ્યા છે તો અમારી છાતી ઝગઝગ ફૂલે છે. સાથે જય દ્વારકાધીશ.